કે પોતાનું શરીર નુકસાન કરવાનું પહેલું તો, અને જે માણસો ખેતી તૈયાર કરે અને બજારમાં લઈને જાય તો એમ સમજો કે એમાં ભાવ કોણ નક્કી કરે?
પરેશ
વેપારી.
વેપારી.
તો વેપારી ડિમાન્ડ કરે, ખેડૂત તૈયાર કરે માલ. અને અત્યારે જો ખેડૂતની મહેનત, આજે દિવેલા આ વાવેતર થઈ ગયા, પણ વેપારી માલની કિંમત કરવાના એવી વાત છે.
એવી વાત છે.
તો મેસેજ કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય હિન્દ, વંદે માતરમ. મિત્રો, બે દિવસથી વીડિયો નથી આવતો, કારણ કે તાવની તબિયત બગડેલી મારી, એટલે હું નહીં વીડિયો બનાવી શકતો અને તબિયતના કારણે વીડિયો તમને નહીં પહોંચાડી શક્યો. તો હવે વીડિયો આપણા ચાલુ થઈ જશે. મિત્રો, આજે વરસાદ પણ આજે બહુ જ આવવાનો છે, કારણ કે વરસાદ ગાજવાનું ચાલુ કરી દીધું છે અને આપણે જઈએ છીએ ખેતરમાં, ચાલતા ચાલતા ખેતરમાં જઈએ, કારણ કે બહુ દિવસથી ખેતરમાં ગયા નથી અને જવાનું બાકી જ રહી ગયેલું છે. તો હવે બના રહો અમારા વિડીયોમાં. અને જુઓ, મોતી પણ આવે છે. જુઓ, ગાજવાનું ચાલુ કરી દીધું. ગરમી એટલી બધી પડે છે કે ભાદરવાની ગરમી, કેવું ભાદરવાની, અને ભાદરવાની ગરમીમાં તો કેવું કેવું જ શું, બહુ જ ગરમી લાગે છે. અને હવે ફાઇનલી ખેતરમાં આપણે પહોંચી રહ્યા છીએ. તો અહીંનો નજારો આવો છે, જુઓ.
અમારી ચાલવાની પગની વાટ કેવી છે જુઓ, કોમેન્ટમાં જરૂર બતાવો મિત્રો હમ કે વાટ કેવી છે. જુઓ ગરમીમાં, બોલો ગરમીમાં કેવું લાગે?
ગરમીમાં તો ટકાતું જ નથી.
બળદ જોડ્યા પણ ટકાતું નહીં.
હમ હા, અને ખેડૂતની દશા તો જોવા કીએ.
હા હમ જુઓ, ખેતીમાં તો એટલી બધી પબ્લિકને નુકસાની છે કે પોતાનું શરીર નુકસાન કરવાનું પહેલું તો, અને જે માણસો ખેતી તૈયાર કરે અને બજારમાં લઈને જાય તો એમ સમજો કે એમાં ભાવ કોણ નક્કી કરે?
પરેશાન
વેપારી.
વેપારી.
તો વેપારી ડિમાન્ડ કરે, ખેડૂત તૈયાર કરે માલ. અને અત્યારે જો ખેડૂતની મહેનત, આજે દિવેલા આ વાવેતર થઈ ગયા, પણ વેપારી માલની કિંમત કરવાના, એવી વાત છે. તો બોલો, અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો, મેસેજ કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય હિન્દ, વંદે માતરમ. મિત્રો જુઓ ગામડાનું જીવન કે આવી રીતે જો ઝૂંપડી બનાવી હોય, આ રીતે રહેવાની અને સૂવાની વ્યવસ્થા ગામડામાં હોય છે ખેતરમાં. જુઓ કેટલી સુંદર અને રઢિયામણી લાગે છે.